kotan સાડીમાં નવી design આવી છે. આ બધા કલર છે. આ બધા કલર તમને ખોલીને બતાવું છું. video છેલ્લે સુધી જોઈજો તમે. જો આ પલ્લુ આવશે, આખામાં ઝીણી design છે, મહેંદી કલર છે, બંને સાઈડ ગોલ્ડ બોર્ડર પટ્ટી આવશે. આ બ્લાઉઝ પીસ છે. આ બીજો કલર છે રામાને ગુલાબી. આ એનો પલ્લુ છે. આખામાં આ રીતની design આવશે. એમાં ગુલાબી કલરનું બ્લાઉઝ પીસ આવશે આ રીતે ઝીણી design. આ જે એક કલર છે તે ખોલીને બતાવું છું તમને. આ કલર એ મસ્ત છે. રીંગણીને ઝેરી લીલો કલર આવશે, ગોલ્ડન બોર્ડર આવશે આમાં અને ગ્રીન કલરનું બ્લાઉઝ પીસ આવશે. આ છે મોરપીસ કલર. આ કલર એ મસ્ત છે. આ રીતનો પલ્લુ આવશે. આ બ્લાઉઝ પીસ છે. આ મરૂન કલર છે, સિંગલ કલરમાં છે. આ રીતનો પલ્લુ છે. એમાં આખામાં ઝીણી design આવશે અને કાપડ એકદમ કોટનમાં લૂઝ કાપડ છે. આ બ્લાઉઝ પીસ છે, બાંધણીનો બ્લાઉઝ પીસ આવશે ઝીણી design. આમાં ગુલાબી કલરમાં છે. આખામાં સિંગલ કલર આવશે ગુલાબી. આ એનો પલ્લુ છે. આખામાં ઝીણી design આવશે, બંને સાઈડ ગોલ્ડન પટ્ટી આવશે. પટોળા ટાઈપની design છે આમાંય તે. આ બ્લાઉઝ પીસ છે ઝીણી ડિઝાઇનમાં બાંધણી ટાઈપ. એક આ રીંગણી કલર છે. આ એનો પલ્લુ છે. આખામાં આ રીતની design આવશે. આ બ્લાઉઝ પીસ છે.